નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. દોસ્તો, સૌપ્રથમ વાત કરીશું ખેડૂતોના ખાતામાં રકમ આવશે મોટો નિર્ણય. ફેબ્રુઆરી 2025ના અંત સુધીમાં ખેડૂતોના ખાતામાં રકમ આવી શકે છે. પીએમ કિસાન સન્માન નિધિ માટે ખાસ કરીને ખેડૂત પુત્રો માટે મોટા સમાચાર આવ્યા છે. સરકારે જાહેરાત કરી છે કે પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે. કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે પુષ્ટિ આપી હતી કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો ફેબ્રુઆરી 2025ના અંત સુધીમાં પાત્ર ખેડૂતોને વહેંચવામાં આવશે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી 24 ફેબ્રુઆરીએ બિહારની મુલાકાત દરમિયાન ખેડૂતોના ખાતામાં વ્યક્તિગત રીતે રકમ ટ્રાન્સફર કરી શકે છે તેવી મોટી જાહેરાત કરવામાં આવી હતી. ખેડૂતોને ખાસ સૂચના આપવામાં આવી હતી કે ખાસ કરીને ફાર્મર રજિસ્ટ્રી વહેલી તકે કરાવી લે, અન્યથા તમારા ખાતામાં પૈસા આવશે નહીં. ત્યાર પછી દોસ્તો વાત કરીશું મોટા સમાચાર. ગુજરાતની માથે આવી છે મોટી આફતના એંધાણ. અંબાલાલ અને હવામાન વિભાગની આગાહીની લોકોમાં ફડફડાટ ફર્યો છે. રાજ્યમાં ફરી એકવાર પવનો ફૂંકાવાની સાથે ઠંડીનો ચમકારો અનુભવાય તેવી શક્યતા છે. ખાસ કરીને બપોરના સમયે ગરમીનો પણ અહેસાસ થઈ રહ્યો હોય. આવામાં આગામી દિવસોની અંદર રાજ્યનું હવામાન કેવું રહેશે તે અંગે હવામાન આગાહી સામે આવી છે. હવામાન વિભાગની અંદર અમદાવાદ કેન્દ્રના ડિરેક્ટર એ કે દાસ રાજ્યના હવામાન અંગેની આગાહી કરવામાં આવી. રાજ્યમાં હાલ જે ઠંડીનો ચમકારો અનુભવ રહ્યો છે તેની આગામી સમયની અંદર રાહત મળવાની સંભાવના પૂરેપૂરી છે. દોસ્તો, વાત કરીશું મોટા સમાચાર. હાર બાદ કેજરીવાલનો આ વિડીયો ભયંકર વાયરલ થઈ રહ્યો છે. મોદીજીના જમાનામાં તો તમે અમને હરાવી શકશો નહીં. કેજરીવાલે કહ્યું હતું કે મોદીજી, તમે આ જમાનામાં, આ જન્મની અંદર અમને નહીં હરાવી શકો તેવું કેજરીવાલે કહ્યું હતું અને આ વિડીયો તેમનો વાયરલ થઈ રહ્યો છે. હાર બાદ કેજરીવાલનો આ વિડીયો ભયંકર રીતે વાયરલ થઈ રહ્યો છે. દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકાર આખરે જનતાને વિદાય આપી દીધી અને ભાજપની 27 વર્ષના વનવાસને પૂરો કરીને કમળ ખીલાવી દીધું. 70 સીટોવાળી વિધાનસભામાં લગભગ 48 સીટો ભાજપે મેળવી છે, જ્યારે આમ આદમી પાર્ટી 22 સીટો પર સમેટાઈ રહી છે. છેલ્લી બે ચૂંટણીમાં પ્રચંડ બહુમતી મેળવનારી આમ આદમી પાર્ટીને આ વખતે જનતાએ નકારી દીધી છે. આમ આદમી પાર્ટીની હાર બાદ હવે અરવિંદ કેજરીવાલના અનેક જૂના વિડીયો સોશિયલ મીડિયા પર મોટા પાયે વાયરલ થઈ રહ્યા છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું સૌરાષ્ટ્રમાં માછીમારો દરિયો ન ખેડે મોટી ચેતવણી. સૌરાષ્ટ્રની અંદર માછીમારી કરતા દરિયાદારો છે તેમને દરિયો ન ખેડવો. 45થી લઈને 55 કિલોમીટરની ઝડપે ફૂંકાશે પવન. હવામાન વિભાગની ચેતવણી. આગાહી રાજ્યની અંદર શિયાળો પૂરો થવાને આડે છે. એક મહિનાની અંદર ઓછો સમય છે, એક મહિનો ઓછો જ રહ્યો છે પૂરો થવામાં, ત્યારે ઠંડીને લઈને હવામાન વિભાગની આગાહી સામે આવી. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 24 કલાકમાં 2થી 3 ડિગ્રી તાપમાન વધારો થતા ઠંડી સમક્ષ ઘટશે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં લઘુત્તમ તાપમાન પર નજર કરીએ તો અમદાવાદની અંદર 15 ડિગ્રી, ગાંધીનગર 14 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. દરિયાકાંઠા પર હવામાન વિભાગના એલર્ટ પર નજર કરીએ તો દરિયાકાંઠામાં 45થી 55 કિલોમીટરની ગતિએ પવન ફૂંકાશે. પ્રેશર ગ્રેડિયન્ટ વધતા હવામાન વિભાગે એલર્ટ આપ્યું. સૌરાષ્ટ્રમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. દોસ્તો, મોટા સમાચાર, ખેડૂતો ખુશ ખબર. મુખ્યમંત્રી પાક સંગ્રહ યોજના રૂપિયા 75,000થી વધારીને 1 લાખ કરી દેવામાં આવી. ખેડૂતોને તેમની ખેત પેદાશોના લાંબા સમય સુધી સંગ્રહ કરવા માટે યોગ્ય સુવિધા ઉપલબ્ધ કરવા માટે તેમજ કુદરતી આફતો અને ઓછા બજાર ભાવના કારણે ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવાનો વારો ન આવે તે માટે બજાર ભાવ છે. રાજ્ય સરકારે નવી મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના શરૂ કરી. આ અમલ મુકતા જ કૃષિ મંત્રી રાઘવજી પટેલે આ અંગે જણાવ્યું કે આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતે પોતાના ખેતરમાં ઓછામાં ઓછું 330 ફૂટ ચોરસ વિસ્તારનું એક પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવાનું હોય છે, જેના માટે રાજ્ય સરકાર દ્વારા જરૂરી નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. ખાસ કરીને દોસ્તો, ખેડૂત મિત્રો માટે ઉપયોગી સમાચાર હતા કે 75,000 રૂપિયા છે તેમને મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવામાં આવતા હતા, તેની અંદર 1 લાખ રૂપિયાનો વધારો કરી દેવામાં આવશે, એટલે કે હવે 1 લાખ સુધી તમને સહાય આપવામાં આવશે. જો ખેડૂતોને પાક વેચવો ન હોય તો તેમને આ સ્ટ્રક્ચરની અંદર તે સંગ્રહ કરી શકશે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું, એલપીજી સિલિન્ડર સસ્તો થયો કે શું? એલપીજી સિલિન્ડરના ભાવ ઘટ્યા. 1 ફેબ્રુઆરી 2025ના રોજ ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ 19 કિલોનો કોમર્શિયલ સિલિન્ડરના ભાવ 7 રૂપિયાનો ઘટાડો કર્યો હતો, જેની નવી કિંમત 7 રૂપિયા ઘટીને 1797 થઈ ગઈ. જ્યારે ઘરેલું ગેસના ભાવ યથાવત છે. આથી અમદાવાદમાં તેની કિંમત 810 રૂપિયા છે. ઓગસ્ટ 2024 મુજબ યથાવત રાખવામાં આવ્યા છે. દોસ્તો, મોટા સમાચાર આવ્યા છે. જનધન ખાતું હોય તો મોટા સમાચાર, બિગ ન્યૂઝ. જનધન ખાતાઓ માટે નવી કેવાયસીની પ્રક્રિયા અપનાવવા તેમના આરબીઆઈના ગવર્નરે કહ્યું કે જો જનધન ખાતું હોય તો તેની અંદર કેવાયસી કરાવી લેવું. પ્રધાનમંત્રી જનધન યોજના છે 2014માં શરૂ કરવામાં આવી હતી. ઓગસ્ટ 2014થી ડિસેમ્બર 2014ના સમયગાળા દરમિયાન 10 કરોડ પીએમજેડીવાય ખોલવામાં આવ્યા હતા. હવે આ ખાતાઓને 10 વર્ષ પૂર્ણ થયા તો ફરી એકવાર કેવાયસી કરાવવું પડશે, અન્યથા તમારું બેંક એકાઉન્ટ બંધ કરી દેવામાં આવશે. તો દોસ્તો, આ હતા અગત્યના સમાચાર. આવા દરરોજ સમાચારો જોવા માટે ખાસ કરીને અમારી ચેનલ સાથે નવા મિત્રો જોડાણા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો.